નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ પોલીસ સ્ટેશન હદમાં બે માસ અગાઉ તડીપાર થયેલ જગદીશ ઠાકોર નજરે જોવા મળતા સ્થાનિક રહેશ પાટવી ગુજરાતી ન્યૂઝના તંત્રીને જાણ કરતા વિડીયોગ્રાફિક કરવામાં આવી. જગદીશ ઠાકોરે વ્યાપારી તરીકેનો વ્યક્તિ હતો, તેને ઘણા સમય પહેલાં રાજકીય પક્ષમાં પ્રવેશ કર્યો, ત્યારબાદ કોણ જાણે કોના આશીર્વાદથી નાના મોટા ઉપર જઈ હપ્તા ઉભરાવીને આવતો હોય અને ખાનગી રાહે કોના આશીર્વાદથી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરવું, જુગાર ચલાવવાનો નશો ચડ્યો અને ઘણી વખત અન્ય પોલીસ તેમજ સ્થાનિક પોલીસ છે પણ જગદીશ ઠાકોરના વિરોધમાં ગુના દાખલ કરેલા હોય તેને ઉચ્ચ અધિકારી મારફતે વધુ કાર્યવાહી કરી તડીપાર કરવામાં આવેલી હોય જેની વિગત આ મુજબની છે. જે પાટવી ગુજરાતી ન્યૂઝના માધ્યમથી ઉચ્ચ અધિકારીશ્રીઓને જાણ કરવામાં આવી હોય. માનનીય શ્રી એસપી શ્રી પોલીસ અધિક્ષક શ્રી સાહેબ ભરૂચ અને આણંદ એસપી શ્રી પોલીસ અધિક્ષક શ્રીને વિડીયોગ્રાફિક મોકલી આપવામાં આવ્યા છે. આંકલાવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બે માસ અગાઉ તડીપાર થયેલ જગદીશ ઠાકોર ઉર્ફે ઝુમરી જેઓને ભરૂચ જિલ્લા કાવી પોલીસ સ્ટેશન હદમાં વિસ્તારમાં તેના સંબંધીના ત્યાં રહેવા જણાવેલ તેમજ કાવી પોલીસ સ્ટેશનમાં રેગ્યુલર હાજરી ભરવી તેથી શરતે રજૂઆત કરી, તેમ છતાં ઘણા સમયથી આંકલાવ પોલીસ સ્ટેશન વિસ્તાર અને પોતાના ઘરે આજુબાજુના વિસ્તારમાં ફરતી જોવા મળે છે. તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ પણ જાહેરમાં જોવા મળ્યો. Patvi Gujarati news C O Rajesh Bhai.